નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર કચ્છથી. માંડવીથી ગઢસીસા રોડ બની રહ્યો છે. કોલિયાણ વાણિકની નર્મદા કેનાલની બાજુમાં રોડની બંને સાઈડ દિવાલ બનાવવામાં આવી છે. તે સાઈડની જાગૃત નાગરિક દ્વારા તપાસ કરી અધિકારીને રજૂઆત કરાઈ નથી. પ્લાટ સેટલમેન્ટમાં આ કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અધિકારીઓ દ્વારા લેખિતમાં રજૂઆત તથા આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા લેખિતમાં આ રોડ રસ્તાના એસ્ટિમેટ માંગવામાં આવ્યું, પણ નથી આપતા. સંવાદદાતા રફીક રાયમા, વીર ન્યૂઝ લાઈવ, કચ્છ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પ્રથમ તમારું નામ ને પરિચય.
હું અજીતભાઈ પઠાણ, ગામ દુર્ગાપુર, સામાજિક આગેવાન.
શું રજૂઆત હતી અજીતભાઈ?
રજૂઆત આ પ્રદર્શન દિવાલ ગઢસીસા માંડવી રોડ ઉપર જે બનાવવામાં આવી રહી છે તે સરકારના કરોડો રૂપિયા આની અંદર નાખવામાં આવ્યા છે. જ્યારે હું આજે અહીંયાથી પસાર થયો ત્યારે મને જાણવામાં મળ્યું અને મેં જ્યારે ચકાસણી કરી ત્યારે કોઈ પણ આરએમબીનો અધિકારી અને કોઈ પણ એસઓઆર કે કોઈ પણ અહીંયા એમનો માણસ હાજર નહોતો. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ કામ કરવામાં આવતું હતું.
તમે કયા સાહેબને રજૂઆત કરી?
મેં નાઈ સાહેબને, કાર્યપાલક ઇજનેર ભુજશ્રીને પણ હાલમાં મેં રજૂઆત કરી છે. અને જ્યારે મેં અહીંયા આગળ તપાસ કરી કે ભાઈ, પ્લાન એસ્ટિમેટની કોપી તમે મને બતાવો, તો અહીંયા આગળ કોઈ પણ પ્લાન એસ્ટિમેટની કોપી નથી, નથી કોન્ટ્રાક્ટર પાસે કે નથી અહીંયા કને આરએમબીના અધિકારી પાસે. અને અહીંયા અધિકારી તો કોઈ છે જ નહીં. અને ગુણવત્તાની અંદર બહુ ભ્રષ્ટાચાર આ કામમાં થઈ રહ્યું છે અને ટોટલ ભ્રષ્ટાચારથી કામ થઈ રહ્યું છે. આ તો એન્ડ ઉપર આવી ગયું છે. જ્યારે આગળથી તમે જુઓ આ કામ અંદર પણ આજે તમે ચકાસણી કરીને જોઈ શકો છો, કોઈ પણ ટેસ્ટિંગ નથી આ કામની અંદર. અને સરકારના એસઓઆર ના નિયમ વિરુદ્ધનું કામ છે. ગુણવત્તા અહીંયા જળવાતી નથી. આ 3-4 ફૂટની દિવાલ છે, એની અંદર છેડા ઉપર એને અહીંયા આગળ સળિયા આપવામાં આવે છે. પણ જ્યારે પ્લાન એસ્ટિમેટ નથી ત્યારે આપણે એની માંગણી કરીએ છીએ તો એ લોકો ના પાડે છે કે સાઇટ ઉપર અમે ન રાખી શકીએ. કારણ શું? સાઇટ ઉપર આ વસ્તુ ન રાખવાનું, પ્લાન એસ્ટિમેટ ન રાખવાનું કારણ શું? ત્યારે કોઈ પણ અગ્રણી આવે, સામાજિક આગેવાન આવે, કોઈ પણ આવી એની તપાસ કરી શકે છે, તો એ લોકો શું જવાબ આપે છે? જ્યારે એમના અહીંયા પારસિયાભાઈ કરીને છે કોઈ આરએમબીનો માણસ છે, કોણ છે મને ખબર નથી, તો એણે કીધું કે મારા તો માઇન્ડમાં બધું બેસેલું છે, હું જે અહીંયા માથે રહીને બધું કામ કરાવું. એટલે એનો મતલબ આ થાય છે કે અહીંયા કને 100% ભ્રષ્ટાચાર થાય છે અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જ્યારે મેં નાઈ સાહેબને કીધું, નાઈ સાહેબે મને કીધું કે હું આવતીકાલે તમને એની કોપી આપી દઈશ. જ્યારે તમે આવતીકાલે કોપી આપશો એના કરતાં એનાથી પહેલાં તમે સાઈડ ઉપર રાખવી જોઈએ ને કોપી. સાઈડ ઉપર કોપી શું કામ રાખવામાં નથી આવી?